આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ આવશે ત્યારે અમરેલી લોકસભા બેઠકના ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ કહ્યું કે ગુજરાતની તમામ બેઠકમાં ભાજપના ઉમેદવારની 5 લાખની લીડથી જીત થશે. સાથે દેશમાં પણ પ્રધાનમંત્રી મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે. જેની સામે કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે અમરેલી બેઠક પર કોંગ્રેસની જીતનો દાવો કર્યો છે. તેમણે કહ્યું કે ભાજપની 26 બેઠકની જીત પર અમરેલી બેઠક એ બ્રેક મારશે, કારણ કે અમરેલીના મતદાતાઓએ સાયલન્ટ રીતે કોંગ્રેસને વોટ આપવાનું કામ કર્યું છે.
દેશની અંદર અમે 400 ઉપર સીટ લાવી છે અને ગુજરાતની અંદર અમે 26 26 બેઠક લાવી છે અને લગભગ લગભગ સીટ જે અમારા પાટીલ સાહેબે અમને લક્ષ્ય આપ્યો હતો કે 5 લાખથી આપણે સીટ જીતવાની છે, એ અમે લક્ષ્યને સિદ્ધ કરી રહ્યા છીએ. કોઈ સીટ એવી પણ છે કે 7 લાખ 8 લાખ સુધી અમે પહોંચવાના છીએ. આ વખતે તમે ક્યારેય નહીં જોયું એવું જોવા મળશે.
પહેલા દિવસથી કહેતી આવી છું કે ગુજરાતમાં 26માંથી 26 ઉપર બ્રેક જો કોઈ સીટ લગાવશે તો એ અમરેલી જ લગાવશે. એક્ઝિટ પોલના સર્વે મુજબ અમરેલીની સીટ આ વખતે પ્રિડિક્ટ કરવી ખૂબ મુશ્કેલ એટલા માટે છે કે કારણ કે આ વખતના સમીકરણો કોઈ ચર્ચામાં ન આવીને આ વખતના સમીકરણો કોઈએ પોતે પોતાનો વોટ કાસ્ટ કરતા પહેલા ક્યાંય પણ બોલ્યા વગર સાયલેન્ટલી જઈને વોટ કર્યો છે. એટલે અમરેલીની આ વખતે પ્રિડિક્શન કરવું અમરેલી સીટનું એ ખૂબ મુશ્કેલ કામ કહી શકાય. એટલે એક્ઝિટ પોલ જે પણ પ્રમાણેની જે ધારણાઓ કરતા હોય એ કરે, એના ઉપર બીજી કોઈ ટીકા ટિપ્પણી કે કોઈ પણ વાત કે ચર્ચા કરવા માંગતી નથી. પણ અમરેલીનું પરિણામ આ વખતે કોંગ્રેસની ફેવરમાં આવવાનું છે, એમાં મને હજુ પણ કોઈ શંકા નથી.